નાંઢેલાવ ગરબાડા ખાતે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા મળી અને આજની આ પરિવર્તન સભામાં ભાજપ, કોંગ્રેસ, બાપ પાર્ટી અને અન્ય સંગઠનોમાંથી ઘણા આગેવાનો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. જે પ્રકારે હજારોની સંખ્યામાં જનમેદની અહીંયા ઉમટી હતી એ પુરવાર કરે છે, સાબિત કરે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં તમામ લોકો આમ આદમી પાર્ટી સાથે છે અને આમ આદમી પાર્ટીને દાહોદ જિલ્લા પંચાયત હોય કે તમામ તાલુકા પંચાયતો, એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે અને સ્વતંત્ર જીતશે એ આજે જનમેદની પરથી સાબિત થાય છે. અમારી અગાઉ જે સભા હતી સરવાઈ ગ્રાઉન્ડ ખાતે, તો ત્યાંના સરપંચને ભાજપના ધારાસભ્ય અને સાંસદ દ્વારા ડરાવવામાં આવ્યા અને દબાણો ઊભા કરીને એમણે અચાનક ગઈકાલે, અગાઉ તો એમણે સહમતિ આપી અને ગઈકાલે અચાનક જ કાયદો વ્યવસ્થા જળવાશે એમ કરીને અમારી સભા ન થવાનું કારણ દર્શાવી આપ્યું. માત્ર ને માત્ર અઢારથી વીસ કલાકની અંદર નંદેલાવ ખાતે એક જમીન માલિકે અમને જગ્યા આપી અને અમે અહીંયા સભા કરી. આ લોકશાહી દેશમાં જે પ્રકારને દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટીનો જે ડર વધી રહ્યો છે એ આનું નીતિ જે તાનાશાહીની છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ દાહોદ જિલ્લો સમગ્ર ગુજરાતમાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. અહીંયા મનરેગામાં ખૂબ મોટું કૌભાંડ જે બચુભાઈ ખાબડના દીકરાઓએ કર્યું, એ જ પ્રકારે ગુજરાત પેટર્નમાં ખૂબ મોટું કૌભાંડ છે, આદિ આદર્શ ગામમાં ખૂબ મોટું કૌભાંડ છે, એ જ પ્રકારે નળ સે જલમાં પણ ખૂબ મોટું કૌભાંડ છે. અહીંયા દાહોદ જિલ્લામાં તોતેર ડબલ એની જે આદિવાસીઓની જમીનો હતી એ પણ આ નેતાઓના ઇશારે અધિકારીઓએ બારોબાર થર્ડ પાર્ટીઓને વેચી મારી છે. એની પણ તપાસ ચાલતી હતી અને ભાજપના નેતાઓના સુધી રેલા ગયા અને તપાસો પણ બંધ થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં એમના કૌભાંડો ઉજાગર કરવાનું કામ પણ કરશે અને સાથે સાથે જ્યાં પણ આ ભાજપના નેતાઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરશે, આદિવાસી સમાજને ડરાવવાનું કામ કરશે, તેની સામે આમ આદમી પાર્ટી પૂરી મક્કમતાથી લડશે અને લડવા માટે અમે કટિબદ્ધ છે. ત્યારે સભા ન થવા દેવાનું માત્ર ને માત્ર કારણ અમને એવું લાગી રહ્યું છે કે આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, કોળી સમાજ હોય કે દલિત પીછડા વંચિત સમાજ હોય, એ ત્યારે એસઆઈઆરની વાત કરે, યુસીસીની વાત કરે, યુજીસીની વાત કરે, બંધારણીય અધિકારોની વાત કરે, સામાજિક અધિકારોની વાત કરે અને પોતાના બજેટની વાત કરે.